નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ પાસે આવેલા મફતનગરમાં બાદ હત્યારો ફરાર. ઘટના સ્થળે પોલીસ પહોંચી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેવાલ હર્ષભાઈ રાવળ, ભાવનગર.
રોડ, શેરી નંબર 10, આ વિસ્તાર જે છે પ્રભુદાસ તળાવથી ઓળખાય છે, જેમાં સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આજ સાજણ રાઠોડ, સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાઈ, જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે. જેના હિસાબે આપણે ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. ગંગાજળિયા ડીસ્ટાફની એક ટીમ બનાવી અને આ કામનો સાજણ બારૈયા જે છે આરોપી, એને વહેલી તકે પકડી લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
બંને પહેલા કોઈ રિલેશનમાં હતા કે સાજનનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજણ બારૈયા છે, છેલ્લા 1-1.5 વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનાહિત ઇતિહાસ ધરાવતો?
સાજણનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના દાખલ થયેલા છે.